જય માતાજી my YouTube family, welcome back to Vaghela's Khana Khazana. અત્યારે માર્કેટમાં અલગ અલગ પ્રકારના રીંગણા મળતા હોય છે, તો આજે આપણે મસ્ત મજાના ઉનાળુ રીંગણાનું શાક બનાવીને રેડી કરવાના છે. તો આજે આપણે રીંગણા બટેટાનું ભરેલું શાક બનાવવાના છે. તો તમને જો મારી રેસીપી ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લાઈક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો ચાલો ટેસ્ટી શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં ઉનાળુ રીંગણા અને એકદમ નાના નાના બટેટા લીધા છે. બટેટાને અધવચ્ચેથી કટ કરી અને બે પાર્ટમાં ડિવાઈડ કરેલા છે અને ત્યાર પછી તેના પર મેં ચાર ભાગમાં તેને કટ લગાવી લીધો છે. જે પ્રમાણે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે તમારે રીંગણ અને બટેટાને રેડી કરી લેવાના છે અને જ્યાં સુધી તમે તેમાં મસાલો ના ભરો ત્યાં સુધી તેને પાણીમાં રાખવાના છે. તો ચાલો હવે મસાલો કરીએ. તો મસાલો થોડો ચડિયાતો કરીશું. તો તેના માટે મેં અહીંયા ગાંઠિયા, થોડા સિંગદાણા અને તલનો ભૂકો કરીને લીધો છે, જેનાથી જે આપણી ગ્રેવી છે એ એકદમ સરસ થીક થાય એટલા માટે. ત્યાર પછી મેં અહીંયા લસણ અને મરચાંને એકદમ સારી રીતે ખાંડણીમાં ખાંડી અને એક પેસ્ટ બનાવીને રેડી કરી છે. તમે પણ આ જ રીતે પેસ્ટ બનાવીને રેડી કરીને જો આ શાકમાં એડ કરશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એટલે તમારે પણ એ જ રીતે લસણ અને મરચાંને ખાંડણીમાં ખાંડી અને પછી એડ કરવાનું, રેડીમેડ નહીં ઉપયોગ કરવાનો. ત્યાર પછી મેં અહીંયા 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, થોડો હળદર પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે એડ કર્યું છે. હવે બધા જ મસાલાને એકસાથે મિક્સ કરી લેશું. આરામથી હાથની મદદથી જ મિક્સ કરીશું. હવે મસાલા મિક્સ થઈ ગયા પછી તેની અંદર અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું અને પાછા મસાલાને ફરી એકવાર તેલ સાથે મિક્સ કરી લેશું, જેથી જ્યારે રીંગણ અને બટેકામાં આપણે આ મસાલો ભરીએ તો મસાલો આરામથી તેની અંદર એડ થઈ જાય એટલા માટે. તો હવે રીંગણ જે આપણે કટ કરીને રાખ્યા હતા તેને પાણીમાંથી કાઢી લેશું અને પછી તેની અંદર આ એકદમ ટેસ્ટી મસાલો ભરવાની શરૂઆત કરી દઈશું. તો રીંગણ અને બટેકા બંનેમાં આ મસાલો એકદમ સરસ ભરવાનો છે. મસાલો જ્યારે આપણે બનાવીએ તો થોડો ચડિયાતો જ બનાવ્યો છે, કેમ કે આપણે આજે રીંગણા બટેકાનું ભરેલું શાક બનાવીએ છીએ અને ભરેલા શાકમાં થોડો મસાલો ચડિયાતો હોય તો આ શાક વધારે ટેસ્ટી લાગે છે એટલા માટે. તો તમારે પણ આ જ રીતે મસાલો બનાવવાનો અને પછી એકદમ સરસ બધી જ બાજુથી એકદમ સરસ રીંગણ અને બટેકામાં આ મસાલાને ફિલ કરી લેવાનો છે. તો બધા જ જે રીંગણ બટેકા લીધા છે આપણે તે બધા જમાં એકદમ સરસ મસાલો ભરી અને રેડી કરી લઈશું. તો ખૂબ જ આરામથી મસાલો ભરી અને રેડી થઈ જશે. તો આ જે શાક છે એ તમે ક્યારેય નહીં બનાવ્યું હોય, એકવાર જરૂરથી બનાવજો. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે.
આ શાક છે રોટલી, રોટલા, ભાખરી બધા જ સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તમે રાઈસ સાથે પણ આ શાક ખાઈ શકો છો અને ખૂબ જ ટેસ્ટી એવું આ શાક બનીને રેડી થઈ જાય છે. વધારે ટાઈમ પણ નથી લાગતો, કેમ કે આપણે આ શાક કુકરમાં બનાવીએ છીએ તો માત્ર 2 જ વિસલમાં આ શાક બનીને રેડી થઈ જાય છે. તો વધારેના ટાઈમની જરૂરત પડે છે અને એકદમ ટેસ્ટી શાક આપણે બનાવીને રેડી કરી લઈએ છીએ. તો અહીંયા મેં તે જ રીતથી બધા જ રીંગણા અને બટેટાને એકદમ સરસ મસાલો ભરી અને રેડી કરી લીધા છે. તો હવે આપણે તેનો વઘાર કરી અને એકદમ ટેસ્ટી એવું શાક બનાવીને રેડી કરી લેશું. તો ચાલો શાક બનાવી લઈએ. રીંગણા ભરાઈ ગયા છે. તો અહીંયા કુકરમાં મેં 4થી 5 ચમચી જેટલું સિંગતેલ એડ કર્યું છે. તમે પણ સિંગતેલમાં આ શાક બનાવશો તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, પણ તમે કોઈ પણ તેલ અથવા ઘીનો ઉપયોગ કરી શકો છો. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે મેં તેમાં અજમો એડ કર્યો છે 1 ચમચી, અને અજમો એકદમ સરસ ક્રેકલ થઈ જાય એટલે એકદમ સરસ ભરેલા રીંગણ અને બટેકાને એડ કરી દીધા છે. હવે રીંગણ અને બટેકાને 1થી 2 મિનિટ માટે તેલ સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું અને થોડા શેકી લેશું. તો 1-2 મિનિટ માટે તમારે પણ રીંગણ અને બટેકાને તેલ સાથે એકદમ સરસ મિક્સ કરી લેવાના છે અને ત્યાર પછી જે બચેલો મસાલો છે તેની સાથે 1 વાટકી પાણી એડ કરી તેને એડ કરી દેવાનું છે અને એકદમ સરસ રીંગણ બટેકાને ફરી એકવાર મિક્સ કરી લેવાના છે. અને મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકી તેની 2 સીટી વગાડી લેવાની છે, કેમ કે રીંગણ આપણા જે લીધા છે એ નાના છે અને બટેકા પણ નાના છે, એટલે 2 સીટીમાં એકદમ સરસ શાક બનીને રેડી થઈ જશે. જો તમે થોડી મોટી સાઇઝમાં રીંગણ બટેકા લો તો 3 સીટી વગાડી લેવાની, 3 સીટીમાં તો શાક બનીને રેડી થઈ જશે. તો અહીંયા 2 સીટી વાગી ગઈ છે અને તમે જોઈ શકો છો કે તેલ પણ ઉપર આવી ગયું છે અને એકદમ ટેસ્ટી એવું શાક બની ગયું છે. બટેકા અને રીંગણ પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો હવે તમે જોઈ લો કે એકદમ ટેસ્ટી એવું શાક લાગી રહ્યું છે. ગ્રેવી પણ ખૂબ જ સરસ થીક થઈ છે અને અહીંયા મેં થોડું ગ્રેવીવાળું શાક બનાવ્યું છે એટલે મેં અહીંયા પાણીની ક્વોન્ટિટી થોડી વધારે એડ કરી હતી. જો તમારે કોરું શાક બનાવવું હોય તો પાણી થોડું ઓછું એડ કરવાનું અને લાસ્ટમાં એકદમ સરસ ધાણા એડ કરી દેવાના અને શાકને સર્વ કરી લેવાનું. તો ના વધારે ટાઈમ અને એકદમ ઓછી મહેનતમાં આ રીંગણ બટેટાનું ભરેલું શાક બનીને રેડી થઈ જાય છે, જે બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ સરસ લાગે છે. એકદમ ટેસ્ટી એવું ભરેલું શાક બનીને રેડી થઈ ગયું છે. તો તમે તેને આરામથી હવે ખાઈ શકો છો. તો આજની આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે એ પણ જણાવજો કે તમે ક્યાંથી મારો વીડિયો જોઈ રહ્યા છો. તમે કોમેન્ટ જરૂરથી કરજો, મને ખૂબ જ ગમશે. અને જો તમને વીડિયો પસંદ આવ્યો હોય અને તમે મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી મને જરૂરથી સપોર્ટ કરજો. હું પણ તમને જરૂરથી સપોર્ટ કરીશ. અને વીડિયો જોતા પહેલાં એક લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને વધારે ને વધારે શેર કરવા.
તો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમે આ રેસીપી જરૂરથી એન્જોય કરજો. Thanks for watching, bye bye, take care, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.